નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. આજનો વિડીયો ખૂબ જ મજેદાર રહેવાનો છે, તેની 100% ગેરંટી છે, કારણ કે તમારા માટે ખૂબ એટલે ખૂબ જ અગત્યની માહિતી લઈને અમે આવ્યા છીએ. તો જાન્યુઆરી 2025માં પેન્શન મેળવવા માટે પેન્શનરોને આ નિયમનું પાલન કરવું ફરજિયાત છે મિત્રો. તો મિત્રો, બધા જ કામ પડતા મૂકીને વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં દિલથી નમ્ર વિનંતી કે હજુ સુધી જો તમે મિત્રો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને રોજે રોજ આવા જ વિડીયો હું નવા નવા બનાવીને આપતો રહું છું. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો હાલમાં જ એક સમાચાર સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. આ સમાચાર મુજબ વૃદ્ધાવસ્થા, વિધવા અને વિકલાંગ પેન્શન બંધ કરી દેવામાં આવ્યું છે અને લાભાર્થીઓના ખાતામાં પૈસા આવ્યા નથી. તો આ સમાચાર લાખો પેન્શન ધારકોમાં ચિંતાનો વિષય બન્યો છે. તો શું ખરેખર પેન્શન બંધ થઈ ગયું છે? જો હા, તો તેની પાછળના કારણો શું છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો આ લેખમાં આપણે આ મુદ્દાની વિગતવાર ચર્ચા કરીશું. અમે પેન્શન યોજનાઓ વિશે માહિતી આપીશું, વર્તમાન પરિસ્થિતિનું વિશ્લેષણ કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું કે શું ખરેખર પેન્શન બંધ કરવામાં આવ્યું છે કે તે માત્ર અફવા છે. ઉપરાંત અમે એ પણ જણાવીશું કે જો પેન્શનમાં વિલંબ થાય તો લાભાર્થીઓ શું કરી શકે છે. તો સૌથી પહેલાં જોઈએ તો શું ખરેખર પેન્શન બંધ થઈ ગયું છે? તો સોશિયલ મીડિયા પર ફરતા અહેવાલો હોવા છતાં હાલમાં કોઈ સત્તાવાર માહિતી નથી કે પેન્શનને રોકી દેવામાં આવ્યું છે. જોકે કેટલાક રાજ્યોમાં તકનીકી કારણોસર અથવા વહીવટી વિલંબને લીધે પેન્શનના વિતરણમાં થોડો દિવસનો વિલંબ થઈ શકે છે. આ એક સામાન્ય પ્રક્રિયાગત મુદ્દો છે અને તેને પેન્શનના સંપૂર્ણ રીતે બંધ તરીકે જોવું નહીં મિત્રો. તો કેટલાક કારણો કે જેના કારણે પેન્શન વિતરણમાં વિલંબ થઈ શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો બેન્કિંગ સિસ્ટમમાં ટેકનિકલ ખામી, ત્યારબાદ લાભાર્થીઓના કેવાયસી દસ્તાવેજોમાં અપડેટની જરૂરિયાત, ત્યારબાદ સરકારી બજેટમાં વિલંબ અને ત્યારબાદ વહીવટી પ્રક્રિયાઓમાં વિલંબ. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ન મળે તો શું કરવું? તો જો તમે અથવા તમે તમારા પરિવારમાં તમે જાણતા હો તો સમયસર પેન્શન ન મળતું હોય તો નીચેના પગલાં લઈ શકાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો તમારી બેંકનો સંપર્ક કરો. તો પ્રથમ તમારી બેંકનો સંપર્ક કરો અને પૂછો કે શું તેમને પેન્શનની રકમ મળી છે.
ત્યારબાદ વાત કરીએ તો સ્થાનિક પંચાયત અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસની મુલાકાત લો. તો તમારી સ્થાનિક પંચાયત અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસની મુલાકાત લો અને પેન્શનની સ્થિતિ વિશે પૂછપરછ કરો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો હેલ્પલાઇન નંબર પર કોલ કરો. તો તમારા રાજ્યની પેન્શન સ્કીમ હેલ્પલાઇન નંબર પર કોલ કરો અને સમસ્યાની જાણ કરો. ત્યારબાદ ઓનલાઈન ફરિયાદ દાખલ કરો. તો મોટાભાગના રાજ્યોએ ઓનલાઈન ફરિયાદ નોંધાવવાની સુવિધા પૂરી પાડી છે. તો તમારી સમસ્યા સમજાવવા માટે આનો ઉપયોગ કરો મિત્રો. ત્યારબાદ દસ્તાવેજો તપાસો. તો તમારા બધા દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, બેંક પાસબુક વગેરે તપાસો અને ખાતરી કરો કે બધા અપડેટ થયા છે કે નહીં. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન યોજનામાં તાજેતરના ફેરફારો. તો તાજેતરના વર્ષોમાં સરકારે પેન્શન યોજનાઓને વધુ અસરકારક બનાવવા માટે કેટલાક ફેરફારો કર્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડિજિટલ પેન્શન વિતરણ સિસ્ટમ. તો સરકારે ડિજિટલ પેન્શન વિતરણ વ્યવસ્થા લાગુ કરી છે. આ મુજબ તો પેન્શન સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય છે. આધાર કાર્ડ લિંક પેમેન્ટ સિસ્ટમનો ઉપયોગ થાય છે. તેમજ લાભાર્થીઓને એસએમએસ ચેતવણીઓ દ્વારા જાણ કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનની રકમમાં વધારો. તો ઘણા રાજ્યોએ પેન્શનની રકમમાં વધારો કર્યો છે. તો કેટલાક રાજ્યોમાં વૃદ્ધાવસ્થા પેન્શન વધારીને રૂપિયા 1000 પ્રતિ માસ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે વિધવા પેન્શન વધારીને 1500થી 2000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યું છે. તેમજ વિકલાંગતા પેન્શનમાં પણ વધારો કરવામાં આવ્યો છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ઓનલાઈન અરજી પ્રક્રિયા. તો હવે પેન્શન ઓનલાઈન અરજી કરી શકાશે. તો લાભાર્થીઓ ઘરે બેસીને અરજી કરી શકે છે. તેમજ દસ્તાવેજો ડિજિટલ સ્વરૂપમાં અપલોડ કરી શકે છે. તેવી જ રીતે એપ્લિકેશન સ્ટેટસ ઓનલાઈન ટ્રેક કરી શકાય છે. ત્યારબાદ પેન્શન યોજનાના પડકારો વિશે થોડી વાત કરીએ તો પેન્શન યોજનાના અમલીકરણમાં પણ કેટલાક પડકારો છે. તો સૌથી પહેલાં તો જાગરૂકતાનો અભાવ. તો ઘણી લાયક વ્યક્તિઓ આ યોજનાથી વાકેફ નથી. તેમજ દસ્તાવેજોની સમસ્યા. તો ઘણા વૃદ્ધો પાસે જરૂરી દસ્તાવેજો હોતા નથી. ત્યારબાદ વાત કરીએ તો ચૂકવણીમાં વિલંબ. તો કેટલીકવાર તકનીકી અથવા વહીવટી કારણોસર પેન્શનની ચૂકવણીમાં વિલંબ થાય છે. તેવી જ રીતે પેન્શનની રકમની અપૂરતીતા. તો ઘણા લોકો માને છે કે પેન્શનની રકમ ઘણી ઓછી છે. તેવી જ રીતે ડિજિટલ સાક્ષરતા. તો ઘણા વડીલો ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં અસમર્થ છે.
ત્યારબાદ ભાવિ યોજનાઓ વિશે થોડી વાત કરીએ તો પેન્શન યોજનાઓને વધુ સુધારવા માટે ઘણા સરકાર દ્વારા પગલાં લઈ શકાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ. તો આ એક નવી સ્કીમ છે જે 1 એપ્રિલ 2025થી લાગુ થવાની છે. તો આ મુજબ વાત કરીએ તો 10 વર્ષ સુધી સરકારી નોકરીમાં કામ કરનારને રૂપિયા 10,000નું પેન્શન મળશે. તેવી જ રીતે 25 વર્ષ સુધી કામ કરનારાઓને સંપૂર્ણ પેન્શન આપવામાં આવશે. તેવી જ રીતે નિવૃત્તિ પહેલાંના છેલ્લા 12 મહિનાના સરેરાશ પગારના ઓછામાં ઓછા 50% તરીકે પેન્શન પ્રાપ્ત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનની રકમમાં વધુ વધારો. તો ઘણી રાજ્ય સરકારો પેન્શનની રકમમાં વધુ વધારો કરવાનું વિચારી રહી છે. તો ડિજિટલ સાક્ષરતા કાર્યક્રમ. તો વૃદ્ધોને ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવાનું શીખવવા માટે કાર્યક્રમો ચલાવવામાં આવે છે. ત્યારબાદ સંકલિત ડેટાબેઝ. તો તમામ પેન્શન યોજનાઓ માટે એકીકૃત ડેટાબેઝ બનાવવાની યોજના છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો વૃદ્ધાવસ્થા, વિધવા અને વિકલાંગતા પેન્શન યોજનાઓ ભારતની સામાજિક સુરક્ષા વ્યવસ્થાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તો આ યોજનાઓના અમલીકરણમાં કેટલાક પડકારો હોવા છતાં સરકાર તેમને સુધારવા માટે સતત પ્રયાસ કરી રહી છે. તો હાલમાં પેન્શન બંધ થવાની કોઈ સત્તાવાર માહિતી નથી. જો કોઈને પેન્શન મળવામાં સમસ્યા થઈ રહી હોય તો તેમણે તાત્કાલિક સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરવો જોઈએ. તે મહત્ત્વનું છે કે આપણે બધા આ યોજનાઓથી વાકેફ રહીએ અને લાયક વ્યક્તિઓને તેમના લાભો મેળવવામાં મદદ કરીએ. તે જ સમયે આપણે એ પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે આ યોજનાનો લાભ ખરેખર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી ખૂબ જ રસપ્રદ હતી એટલે વિડીયો થોડો લાંબો પણ થઈ ગયો છે. તો વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. અને મિત્રો, રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે, એટલે કે Bhavesh Makwana News ચેનલ સાથે અત્યારે જ તમે જોડાઈ જજો અને રોજે રોજ તમારે અગત્યના વિડીયો મેળવતા રહેજો. અમે તમારા માટે ખૂબ જ મહેનતથી અને ખૂબ જ સમજદારીપૂર્વક વિડીયો બનાવતા હોઈએ છીએ, એટલે મિત્રો, દિલથી સપોર્ટ કરજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.